આ તરફ વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે આજરોજ ખાસ કરીને નિમણૂક પત્ર એનાયત કરવાનો જે સમારોહ છે તે યોજાયો, જે પ્રસંગે ખાસ મુખ્યમંત્રી હાજર રહ્યા, જેમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં નિમણૂક પામેલા કર્મચારીઓને મુખ્યમંત્રીના હસ્તે આ નિમણૂક પત્રો એનાયત કરાયા. અલગ અલગ સંવર્ગના કુલ 4473 ઉમેદવારો જેમને નિમણૂક પત્ર આપવામાં આવ્યા. મુખ્યત્વે જુનિયર ક્લાર્ક વર્ગ 3ના 2828 ઉમેદવારોનો સમાવેશ થાય છે. ઉપરાંત સિનિયર ક્લાર્ક 339, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 1 અને 2ના 92 ઉમેદવારો અને સમાજ કલ્યાણ નિરીક્ષક સહિતના અન્ય પદોના ઉમેદવારોને પણ નિમણૂક પત્ર આપવામાં આવ્યા. આ પ્રસંગે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીએ કર્મચારીઓને ખાસ સલાહ પણ આપી.
બધા જ અહીંયા નોકરી જે મેળવી છે એ કોઈ પણ જાતની કોઈ પણ લાગવગ વગર પોતાની મહેનત થકી આ નોકરી ગુજરાત સરકારમાં મળતી થઈ ગઈ છે. એ આપણા સૌ માટે આનંદની વાત છે. પહેલાં એ બધાએ નોકરીઓ સરકારમાં કેવી રીતે મળતી હતી આપણે બધાએ જોયેલું છે. અને આજે તમે જ્યાં હોવ ત્યાં ગુજરાતના કોઈ પણ ખૂણેથી આપણો યુવા આ પરીક્ષા આપી શકે અને એને પોતાને એના જો પોતાનામાં આવડત છે, પોતાની હોશિયારી છે, તો એને પોતાને વિશ્વાસ હોય છે કે મને ગુજરાત સરકારમાં નોકરી મળશે, મળશે ને મળશે. આ આપણા માટે ખૂબ મોટી સિદ્ધિની વાત છે.
આજે તમે ગામમાં પાછા જ્યારે જશો ને, એટલે એક સરકારી અધિકારી તરીકે જ્યારે જશો ને, તો બધા જ લોકો તમને સાહેબ સાહેબ કહેવા માંડશે. પરંતુ એ સાહેબ સાહેબની વાતમાં આવીને જમીન ક્યારેય છોડતા નહીં. ભૂલતા નહીં કે આપણે એ જ ધરતી પરથી, એ જ માટીમાંથી મોટા બન્યા છે. આપણે સાહેબ શબ્દ માટે આ રાત દિવસ મહેનત નથી કરી. આપણે આ સરકારની અંદર સરકારી કોઈક ને કોઈક જવાબદારી પ્રાપ્ત થાય તે માટે તમે સૌ લોકોએ વરસ વરસ, બે બે ત્રણ ત્રણ વર્ષથી રાત દિવસ જોયા વગર મહેનત કરી છે ને, તો આ મહેનતની સફળતાને લોકોના આશીર્વાદમાં કઈ રીતે બદલાય તે દિશામાં કામ કરજો. સાહેબ શબ્દની નજીક ખૂબ પડતા નહીં, અને જો પડશો તો ત્યારથી જ તમારું પતનની શરૂઆત થઈ જશે, એટલે એનાથી દૂર રહેવું. આ મારો અનુભવ છે ને હું તમને અનુભવ શેર કરું છું.